ગુપ્તાજીની તબિયત નાજુક છે અને ગુપ્તાજી તો ગેમ કરી ગયા, ગેમ કરી ગયા ગુપ્તાજી. આખરે જેની કલ્પના કરાઈ હતી તે જ થયું. કોંગ્રેસના દિગ્ગજ નેતા અને ટીવી ડિબેટનો જાણીતો ચહેરો રોહન ગુપ્તાએ કેસરીયો કરી લીધો. જે રોહન ગુપ્તાને કોંગ્રેસે નેશનલ ચહેરો બનાવ્યા, અમદાવાદ પૂર્વથી લોકસભાની ટિકિટ પણ આપી, પરંતુ એવું તે શું થઈ ગયું કે ગુજરાતના ગુપ્તાજી દિલ્હી જઈને કેસરીયો ખેસ પહેરી આવ્યા છે? જુઓ કોંગ્રેસ સાથે ગેમ કરી ગયેલા ગુપ્તાજીનો આ ખાસ અહેવાલ.
કોંગ્રેસ સાથે ગેમ કરી ગયા ગુપ્તાજી, દિલ્હી જઈને પહેરી લીધો કેસરીયો ખેસ. પિતાની તબિયત હવે સારી થઈ ગઈ. કોંગ્રેસમાં તો ટિકિટ મળી હતી, ભાજપમાં શું કર્યું સેટિંગ? સનાતન અને રામ મંદિર કેમ હવે યાદ આવ્યા? આ છે એક સમયે કોંગ્રેસના દિગ્ગજ નેતા, પાર્ટી માટે ટીવી ડિબેટમાં પક્ષ રાખતા રોહન ગુપ્તા. ગુપ્તાજી ગુજરાતમાં જ રહે છે. કોંગ્રેસની સોશિયલ મીડિયા ટીમના પણ હેડ હતા. પિતા પણ વર્ષો જૂના કોંગ્રેસી હતા, પરંતુ પુત્રએ હવે કેસરી ખેસ પહેરી લીધો છે. આ જ રોહન ગુપ્તાને કોંગ્રેસે 2024માં અમદાવાદ પૂર્વથી ચહેરો પણ બનાવ્યા હતા. લોકસભાની ટિકિટ પણ આપી હતી, પરંતુ ટિકિટ આપ્યાના થોડા જ દિવસોમાં પિતાની બીમારીનું કારણ આપી ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો. ત્યાર પછીના દિવસોમાં કોંગ્રેસને રામ રામ કહી દીધા અને હવે દિલ્હીમાં કેસરી ખેસ પહેરતાની સાથે જ રામ અને સનાતનના ગુણગાન તેઓ ગાવા લાગ્યા છે.
जो हमारे एक हैं जो थे कम्युनिटी जिनके नाम में राम है, वो सनातन के जब अपमान हो रहा था तो हमको ये कहा गया कि आप चुप रहिए। देश के नाम का एक गठबंधन बनाया गया, पर उसमें देश विरोधी ताकतों को जोड़ा गया। जिस केजरीवाल जी को कांग्रेस पार्टी ने आज खालिस्तान के साथ जुड़े होने के आक्षेप किए, वो चुनाव का पूरा में इंचार्ज था पंजाब में। आज ऐसी क्या मजबूरी है कि आप उनके लिए लड़ रहे हैं, उनके भ्रष्टाचार के लिए? इतना बड़ा विरोधाभास नहीं हो सकता है। आज देश के सामने अब जाते आपका नैरेटिव बहुत क्लियर होना चाहिए।
ગુપ્તાજીને કોંગ્રેસ પાર્ટીએ તો અનેક જવાબદારીઓ આપી હતી, એટલું જ નહીં સૌ મોટી ચૂંટણીમાં ઉતારવાની તક પણ આપી હતી, પરંતુ આ તક સામે ચાલીને તેમણે જવા દીધી. તો અહીં સવાલ એ થઈ રહ્યો છે કે ભાજપ સાથે તેમણે શું સેટિંગ કર્યું હશે? શું ભાજપમાં તેમને કોઈ મોટી જવાબદારી મળશે? શું ભાજપ તેમને લોકસભાની ટિકિટ આપશે? આ તો ઉદ્ભવતા પ્રશ્નો છે. જો કે હાલ ગુપ્તાજી એવું કહેવા લાગ્યા છે કે ભાજપ જે પણ કામ સોંપશે તે જવાબદારીપૂર્વક નિભાવીશ.
जिस पार्टी ने 15 साल मुझे मौका दिया, मैं नहीं करूंगा, पर कहीं ना कहीं जो दिशा विहीनता के कारण जो उनकी विश्वसनीयता चली गई है विरोधाभास के कारण, उसके आज ये मैं निर्णय ले रहा हूं। तो राष्ट्र निर्माण में जो भी योगदान होगा, एक भारत देश के नागरिक के नाते, ये योगदान युवा होने के नाते दिल से इस योगदान को पूरा करेंगे। जय हिंद, जय भारत।
તો દર વખતની જેમ આ વખતે પણ કોંગ્રેસ લાજવાની જગ્યાએ ગાજવા લાગી. રોહન ગુપ્તા ભાજપમાં ગયા તો કોંગ્રેસે કીધું કે તે માસ લીડર ન હતા, માત્ર કોર્પોરેટર લીડર હતા. તેમના જવાથી પાર્ટીને કોઈ ફરક નથી પડતો. હવે આ કોંગ્રેસને કોઈ તો સમજાવો.
અત્યારે હવે તેઓ નવી સફર ચાલુ કરી રહ્યા છે. તેમને તેમની સફર જે છે એ સફર જે છે એ કોર્પોરેટ સફર છે. આ તો કોંગ્રેસની અંદર પણ એ કોઈ માસ કક્ષાના નેતા નહોતા, માત્ર કોર્પોરેટ નેતા હતા. એસી ઓફિસમાં બેસતા હતા અને અહીંયા કોંગ્રેસની અંદર સોશિયલ મીડિયાના અલગ અલગ પ્રકારના કોન્ટ્રાક્ટો જે છે એને વહેંચીને આર્થિક વ્યવહારોની અંદર તેઓ આર્થિક વ્યવહારો કરતા હતા. એનાથી વિશેષ કંઈ નહોતું. અમે વારંવાર કહીએ છીએ કે અમારા ત્યાં પણ એ એમના પિતાશ્રીના સંબંધે Shakti uncle, Shakti uncle, Arjun uncle, Arjun uncle, Jagdish uncle, Jagdish uncle કરીને અલગ અલગ સ્કીમો.
ભાજપની તો હાલ પાંચેય આંગળીઓ ઘીમાં છે. જેટલા કોંગ્રેસી આવે તેઓ વકરો એટલો નફા જેવું છે. રોહન ગુપ્તા ભાજપમાં જોડાયા તો ભાજપે કોંગ્રેસ પર પ્રહાર કર્યા અને કહ્યું કે વિચારહીન કોંગ્રેસ પોતાના નેતાઓને સાચવી નથી શકતી. વિકાસને વરેલી ભારતીય જનતા પાર્ટીમાં તેમનું સ્વાગત છે.
આ જેટલું બી યુવા ધન છે કે એમના જે યુવા નેતા કે યુવા કાર્યકર્તાઓ ખૂબ જ કંટાળી ગયા છે કોંગ્રેસની આ કાર્ય પદ્ધતિથી, એ કોંગ્રેસનો આંતરિક વિષય છે. જો લોકો મોદીજીની વિચારધારા જે અમારી ભારતીય જનતા પાર્ટીની છે, જે વિકાસવાદની છે, જે રાષ્ટ્રવાદની છે અને રાષ્ટ્ર માટે જાહેર જીવનમાં કંઈ કરી લેવા માટે જ લોકો રાજનીતિમાં જોડાતા હોય છે, તો વિચારધારા સાથે જે પણ કોઈ જોડાઈ રહ્યું છે તો એનું અમે ભારતીય જનતા પાર્ટી તરફથી હાર્દિક સ્વાગત કરીએ છીએ.
ભાજપમાં જોડાયેલા રોહન ગુપ્તા કોણ છે તે પણ તમે જાણી લો. તો રોહનના પિતા પીઢ કોંગ્રેસી આગેવાન હતા. પિતાના કારણે 2012માં કોંગ્રેસમાં સામેલ થયા હતા. રોહન ગુપ્તા કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રવક્તા રહ્યા. કોંગ્રેસની સોશિયલ મીડિયા ટીમના ચેરમેન હતા. આ સિવાય કોંગ્રેસમાં અનેક નાની મોટી જવાબદારીઓ સંભાળી હતી. રોહનના ભાજપમાં આવવાથી ભાજપને કેટલો ફાયદો અને કોંગ્રેસને કેટલું નુકસાન થાય છે તે તો સમય બતાવશે. Bureau report, Zee media.